નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શનિવારનું રાશિફળ. મેષ તુલા જાતકોને નોકરી સંબંધિત સારા સમાચાર મળવાની સંભાવના. ધન જાતકોના અટકેલા કામોમાં સફળતા મળવાની શક્યતા. ગુજરાતી પંચાંગ અનુસાર 28 સપ્ટેમ્બર શનિવારે વિક્રમ સંવત 2080ના ભાદરવા વદ પક્ષની અગિયારસ તિથિ છે. 28 સપ્ટેમ્બર શનિવારનો દિવસ તમામ 12 રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ. તમે તમારી જવાબદારીઓને સારી રીતે નિભાવશો અને કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિનો સહયોગ તમારા કામને સરળ બનાવશે. યુવાનો ચોક્કસ લક્ષ્ય તરફના તેમના પ્રયત્નોમાં સફળ થશે. નેગેટિવ. નકારાત્મક પરિસ્થિતિઓમાં ગુસ્સે થવાને બદલે સમજદારીપૂર્વક પ્રતિક્રિયા આપો. યુવાનોએ તેમની કારકિર્દી અંગે માતા પિતાની સલાહને પ્રાથમિકતા આપવી જોઈએ. નકારાત્મક વલણ ધરાવતા લોકોની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. વ્યવસાય. જો તમે તમારા વ્યવસાયમાં કેટલાક ફેરફારો કરવા માંગો છો, તો કોઈપણ નિર્ણય પર પહોંચતા પહેલા કાળજીપૂર્વક વિચારવાની જરૂર છે. પ્રોપર્ટી વ્યાપાર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ ડીલ ફાઇનલ થઈ શકે છે. સરકારી સેવા કરતા લોકોને તેમની નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર મળવાના છે. લવ. પતિ પત્ની માટે નાની નાની બાબતોમાં ફસાઈ જવું યોગ્ય નથી. ઘરમાં સુખ શાંતિ જાળવી રાખો. મનોરંજન, રાત્રિ ભોજન વગેરેનો કાર્યક્રમ બનાવવાથી સૌને આનંદ થશે. સ્વાસ્થ્ય. તમને પેટમાં અસ્વસ્થતા અને નબળાઈનો અનુભવ થશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહો. લકી કલર કેસરી. લકી નંબર 3. વૃષભ રાશિ. પોઝિટિવ. ઉત્તમ ગ્રહોની સ્થિતિ રહેશે. સંતાન સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ કામ પૂરા થવાને કારણે ઘરમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમારી કાર્યશૈલી અને સમજદારી તમને ઘર અને સમાજમાં સન્માન આપશે. નેગેટિવ. કોઈપણ અશુભ સમાચારનો તમારા પર ઊંડો પ્રભાવ પડશે, જેના કારણે તમારું મન વ્યથિત રહેશે. ઘરના વડીલોની યોગ્ય કાળજી ન લેવાને કારણે તમે દોષિત અનુભવશો. તેથી તેમના માટે પણ સમય કાઢવો મહત્વપૂર્ણ છે. વ્યાપાર વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે અને સહકાર્યકરો અને કર્મચારીઓનો સહકારી વલણ રહેશે. પરંતુ કાનૂની કે રોકાણ સંબંધિત ગૂંચવણો પણ રહેશે. આના ઉકેલ માટે ઉચ્ચ અધિકારીની મદદ લેવી યોગ્ય રહેશે. લવ. તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સાથ મળશે. સ્વાસ્થ્ય. અપચો, ગેસ વગેરે જેવી સમસ્યાઓ તમને પરેશાન કરશે, જેનું કારણ માત્ર ભારે આહાર છે. લકી કલર નારંગી. લકી નંબર 6. મિથુન રાશિ. પોઝિટિવ. ક્યાંક અટવાયેલા અથવા ઉધાર આપેલા પૈસા પાછા મળવાની સંભાવના છે.
ઘરના ફેરફારો અથવા જાળવણી સંબંધિત પ્રવૃત્તિઓ માટે યોજનાઓ બનાવવામાં આવશે અને તમારી સલાહને યોગ્ય મહત્વ આપવામાં આવશે. યુવા વર્ગ તેમની કારકિર્દી માટે ઉત્સાહિત રહેશે. નેગેટિવ, તમે વધુ પડતા બિનજરૂરી ખર્ચથી પરેશાન રહેશો. પોતાના પર વધુ પડતો વર્કલોડ ન લો, કારણ કે યોગ્ય રીતે સામનો ન કરી શકવાને કારણે ચીડિયાપણું પણ પ્રવર્તે છે. તમારા અંગત કામને પ્રાથમિકતા આપો. વ્યાપાર, ધંધાકીય પ્રતિસ્પર્ધીઓને કારણે થોડો તણાવ થઈ શકે છે, પરંતુ ટૂંક સમયમાં સંજોગો સારા થઈ જશે. ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધો તમને સરકારી ટેન્ડર અથવા સરકારી સંસ્થાઓ સંબંધિત મોટા ઓર્ડર મેળવવામાં મદદ કરી શકે છે. લવ, તમારા સહયોગથી ઘરનું વાતાવરણ યોગ્ય રહેશે. સ્વાસ્થ્ય, જોખમી કાર્યો કરતી વખતે અથવા વાહન ચલાવતી વખતે અત્યંત સાવધાની રાખવાની જરૂર છે. લકી કલર આસમાની. લકી નંબર 4. કર્ક રાશિ. પોઝિટિવ, તમારી પસંદગી પ્રમાણે પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવાથી તમે હૃદયપૂર્વક અને માનસિક શાંતિનો અનુભવ કરશો. બાળકો સાથે થોડો સમય વિતાવવાથી તેમના મનોબળ અને આત્મવિશ્વાસમાં વધુ વધારો થશે. મિત્રો અથવા સંબંધીઓની સલાહ નાણાકીય બાબતોમાં મદદરૂપ સાબિત થશે. નેગેટિવ, તમારા વિરોધીઓ કેટલીક ગેરસમજ ફેલાવશે, આના કારણે કોઈપણ નકારાત્મક વાત તમારા આત્મવિશ્વાસને ડગમગી શકે છે. વડીલો સાથે ચર્ચા કરવી અને તેમની સલાહને અનુસરવી મહત્વપૂર્ણ છે. સરકારી નિયમોનું ઉલ્લંઘન ન કરો. વ્યાપાર, વેપારના વિસ્તરણને લગતી ચાલી રહેલી પ્રવૃત્તિઓને વેગ મળશે. માર્કેટિંગનું કામ કરતા લોકોને ટાર્ગેટ પૂરો કરવા માટે વધુ મહેનત કરવી પડી શકે છે. પરંતુ આ સમયે સ્ટ્રેસ લેવા કરતાં ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. આ સમયે પ્રચાર વધારવો જરૂરી છે. લવ, વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. પરિવારના સભ્યો વચ્ચે સુમેળભર્યું વર્તન રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય, અતિશય તણાવ અને ચિંતાને તમારા પર હાવી ન થવા દો. તમે શારીરિક થાક અને નબળાઈનો અનુભવ કરશો. બદલાતા હવામાનથી પોતાને બચાવો. લકી કલર સફેદ. લકી નંબર 4. સિંહ રાશિ. પોઝિટિવ, આ સમય થોડા સાવધાન રહેવાનો છે. તમારા ભવિષ્યના કોઈપણ લક્ષ્યોને આયોજિત રીતે પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરો. તમારા સંપર્કોને પણ મજબૂત બનાવો. કેટલીક નવી માહિતી પ્રાપ્ત થશે, જે ફાયદાકારક રહેશે. નેગેટિવ, કોઈ સરકારી મામલો વધુ જટિલ બની શકે છે, તેથી સાવચેત રહેવું જરૂરી છે. કોઈ પણ બહારની વ્યક્તિને મળતી વખતે તમારી કોઈ પણ ગોપનીય વાત જાહેર ન કરો. વ્યવસાય, તમારા વ્યવસાય સંબંધિત અનુભવને વધારવો. કોઈપણ મિલકત સંબંધિત સોદો કરતી વખતે દસ્તાવેજો વગેરેને સારી રીતે તપાસો.
માર્કેટિંગ સંબંધિત કામ હાલ પૂરતું મુલતવી રાખવાની સલાહ છે, કારણ કે તેનાથી કોઈ ફાયદો થશે નહીં. લવ મિત્રો અને સંબંધીઓ સાથે ગેટ ટુગેધર અને મનોરંજન વગેરેમાં તમે આનંદદાયક સમય પસાર કરશો. તમારા લવ પાર્ટનર સાથે તમારા સંબંધ સુખદ રહેશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય પ્રત્યે બિલકુલ બેદરકાર ન રહો. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરો. લકી કલર વાદળી. લકી નંબર 8. કન્યા રાશિ. પોઝિટિવ દિવસનો થોડો સમય તમારી પસંદગી મુજબની પ્રવૃત્તિઓમાં વિતાવો, તેનાથી માનસિક ઉર્જા જળવાઈ રહેશે. ફોન કે ઇન્ટરનેટ દ્વારા સગાં સંબંધીઓ અને મિત્રો સાથે સામાજિકતાથી રાહત મળશે. વિદ્યાર્થીઓ અને યુવાનોને તેમના લક્ષ્યો હાંસલ કરવામાં સરળતા રહેશે. નેગેટિવ ક્યારેક ઉતાવળ અને અતિશય ઉત્સાહમાં બનાવેલી રમત બગડી શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. વિદ્યાર્થીઓ આ સમયે તેમના ધ્યેય પર ચાંપતી નજર રાખશે તો જ તેમને ઈચ્છિત સફળતા મળશે. નકામી પ્રવૃત્તિઓથી દૂર રહો. વ્યવસાય કેટલીક સમસ્યાઓ આવશે. કોઈપણ મુશ્કેલ કાર્યમાં પરિવારના વરિષ્ઠ સભ્યોની સલાહ લેવી યોગ્ય રહેશે. ઉધાર લીધેલા પૈસા સમયસર વસૂલ કરો. લોકોને સેવા આપતી સરકારોએ જાહેર સ્થળોએ સાવચેત રહેવાની જરૂર છે. લવ ઘરમાં વાતાવરણ મધુર રહેશે. આ સમયે તમે સોશિયલ મીડિયા અને પ્રેમ સંબંધોથી દૂર રહો તો સારું રહેશે. સ્વાસ્થ્ય વર્તમાન વાતાવરણને કારણે તમારી યોગ્ય કાળજી લો અને બને ત્યાં સુધી આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરો. લકી કલર બદામી. લકી નંબર 1. તુલા રાશિ. પોઝિટિવ ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે. અટકેલા કામ ચોક્કસપણે પૂરા થતા જણાય છે. તમારી કોઈપણ નકારાત્મક વસ્તુને છોડી દેવાનો પણ સંકલ્પ કરો. તેનાથી તમારા સ્વભાવ અને વ્યક્તિત્વમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. તમે સમાજ સંબંધિત પ્રવૃત્તિઓમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશો. નેગેટિવ મનમાં કોઈ પ્રકારનો સંઘર્ષ થઈ શકે છે. હકારાત્મક રહેવાથી પરિસ્થિતિ ટૂંક સમયમાં સંતુલિત થઈ જશે. ડીલ ફાઇનલ કરતી વખતે અથવા રોકાણ કરતી વખતે કેટલીક ભૂલો થઈ શકે છે. પારિવારિક બાબતોમાં પણ સહયોગ આપવાનું ધ્યાન રાખો. વ્યવસાય કાર્યસ્થળ પર તમારા ગૌણ અધિકારીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવો, તેનાથી પ્રવૃત્તિઓમાં સુધારો થશે. આ સમયે તમારી દુકાન અથવા ઓફિસની ગતિવિધિઓ પર નજર રાખવાની જરૂર છે. યુવાનોને કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર મળશે. લવ પતિ પત્નીએ પોતાના સંબંધોમાં કોઈ બહારની વ્યક્તિને હસ્તક્ષેપ ન થવા દેવો જોઈએ.
પ્રેમી પ્રેમીઓએ એકબીજાની લાગણીઓને માન આપવું જોઈએ. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ જૂની સમસ્યા ઊભી થઈ શકે છે. તમારી જાતની યોગ્ય કાળજી લો. આ સમયે સંતુલિત આહાર પણ લો. લકી કલર કેસર. લકી નંબર 5. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ. આજે કેટલાક ખાસ અંગત કામ પૂરા થવાને કારણે ઉત્સાહ રહેશે. સગા સંબંધીના સ્થળે પરિવાર સાથે ધાર્મિક ઉત્સવમાં જવાનો કાર્યક્રમ પણ બનાવવામાં આવશે. ક્યાંક અટવાયેલા પૈસા મળવાથી તમારી આર્થિક સ્થિતિમાં વધુ સુધારો થશે. નેગેટિવ. ધૈર્ય અને શાંતિ રાખવી એ તમારું પ્રથમ કાર્ય છે, કારણ કે ગુસ્સો વસ્તુઓને બગાડી શકે છે. તમારો સામાન, દસ્તાવેજ વગેરે સુરક્ષિત રીતે રાખો, કારણ કે ચોરી કે નુકસાન થવાની સંભાવના છે. ઘરની જાળવણી સંબંધિત પ્રવૃત્તિઓ માટે લોન લેવા જેવી સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. વ્યવસાય. કામમાં ઘણી વ્યસ્તતા રહેશે. તમે કેટલાક નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો લેશો. તેને પૂર્ણ કરવામાં પણ સફળતા મળશે. માર્કેટિંગ સંબંધિત કામ આજે મુલતવી રાખો. ગૌણ કર્મચારીઓની પ્રવૃત્તિઓને બિલકુલ અવગણશો નહીં. લવ. ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ એકબીજાની ભાવનાઓનું ધ્યાન રાખવું જરૂરી છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. કોઈ પ્રકારનું ઇન્ફેક્શન થવાની શક્યતા જણાય છે. લકી કલર આસમાની. લકી નંબર 7. ધન રાશિ. પોઝિટિવ. તમે મહત્વપૂર્ણ લોકોના સાનિધ્યમાં રહેશો. તેમના માર્ગદર્શનમાં તમે તમારી આસપાસના સંજોગોમાં થોડો ફેરફાર અનુભવશો અને આ પરિવર્તનનો તમારા અને તમારા પરિવાર પર પણ સકારાત્મક પ્રભાવ પડશે. પારિવારિક વ્યવસ્થાને લઈને પણ કેટલીક વિશેષ યોજનાઓ બનાવવામાં આવશે. નેગેટિવ. આ સમયે આવક ઓછી અને ખર્ચ વધુ જેવી સ્થિતિ રહેશે. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. પરિવારના કોઈ વરિષ્ઠ સદસ્યના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે કેટલાક મહત્વપૂર્ણ કામ અટકી શકે છે, પરંતુ તેમની સંભાળ વધુ મહત્વપૂર્ણ છે. વ્યવસાય. વેપારમાં પ્રગતિની સંભાવના છે. અટકેલા સરકારી કામોમાં સફળતા મળવાની સંભાવના છે અને કામ પણ સમયસર પૂર્ણ થશે. ટેકનિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારો બિઝનેસ મળશે. સ્ટાફ સંબંધિત વ્યવસ્થાઓમાં થોડી ગરબડ થઈ શકે છે. લવ. તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ તમારી કાર્યક્ષમતામાં વધુ સુધારો કરશે. લગ્નેતર પ્રેમ સંબંધો પણ તમારા દુઃખનું કારણ બની શકે છે. સ્વાસ્થ્ય. વ્યવસ્થિત દિનચર્યા અને સંતુલિત આહાર જાળવો, તેનાથી તમે ઘણી સમસ્યાઓથી બચી શકો છો.
લકી કલર લાલ. લકી નંબર 9. મકર રાશિ. પોઝિટિવ સાનુકૂળ ગ્રહોની સ્થિતિ બની રહી છે. અવરોધો હોવા છતાં તમને સફળતાનો કોઈ રસ્તો મળશે. નજીકના સંબંધીઓ અને મિત્રો સાથેના સંબંધોમાં નિકટતા વધશે. બાળકની કોઈપણ સકારાત્મક પ્રવૃત્તિથી મન પ્રસન્ન રહેશે. નેગેટિવ એકાગ્રતાના અભાવને કારણે આત્મવિશ્વાસ ડગમગી શકે છે, પરંતુ આ કામચલાઉ છે. પારિવારિક જવાબદારીઓને નિભાવવામાં યોગદાન આપવાનું સુનિશ્ચિત કરો અને વધારાના ખર્ચને પણ નિયંત્રણમાં રાખો. ધંધો ધંધાકીય કામકાજ મધ્યમ રહેશે, પરંતુ ધૈર્ય રાખો. ટૂંક સમયમાં પરિસ્થિતિ સામાન્ય થઈ જશે. ઓફિસ સંબંધિત કાર્યોમાં કોઈપણ પ્રકારની રાજનીતિ તમને પરેશાન કરી શકે છે. તમારા કામમાં વ્યસ્ત રહેવું સારું રહેશે. લવ ઘરમાં વાતાવરણ સૌહાર્દપૂર્ણ રહેશે. રાત્રિ ભોજન વગેરે માટે જવાનો કાર્યક્રમ પણ બનાવી શકાય. યુવાનોની મિત્રતામાં નિકટતા રહેશે. સ્વાસ્થ્ય યોગ્ય આરામ કરવો પણ જરૂરી છે. વધુ પડતા કામના બોજ અને થાકને લીધે સ્નાયુઓમાં દુખાવો અને તાણ હોઈ શકે છે. લકી કલર ગુલાબી. લકી નંબર 6. કુંભ રાશિ. પોઝિટિવ દિવસ આનંદદાયક રહેશે. પરિવારના સભ્યોના સહયોગથી તમારા અટકેલા કામ પૂરા થશે. સામાજિક જીવનમાં પણ માન સન્માન વધશે. બીજાની ભાવનાઓનું સન્માન કરવાથી લોકોનો તમારા પર વિશ્વાસ વધશે. વિદેશ જવાનો પ્રયાસ કરતા લોકોને થોડી આશા જોવા મળશે. નેગેટિવ વધુ પડતું નેતૃત્વ રાખવાથી પણ સંબંધોમાં અંતર આવે છે. પડતર સરકારી બાબતોને પૂર્ણ કરવામાં ઉતાવળ ન કરો, અન્યથા તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. સંતાનોને લગતું થોડું ટેન્શન રહેશે. મૈત્રીપૂર્ણ વર્તન જાળવવું મહત્વપૂર્ણ છે. વ્યાપાર વ્યાપારિક બાબતોમાં લેવડ દેવડ સંબંધિત પ્રવૃત્તિઓમાં સ્પષ્ટતા રાખો. તમને તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થશે. નોકરીમાં ચાલી રહેલી સમસ્યાઓથી આજે થોડી રાહત મળશે. લવ પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય તાલમેલ રહેશે અને પરસ્પર સંબંધોમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ જે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી છે તેમાં સુધારો થશે અને તમે સ્વસ્થતા અનુભવશો. લકી કલર કેસરી. લકી નંબર 3. મીન રાશિ. પોઝિટિવ અનુભવી અને વરિષ્ઠ લોકોના માર્ગદર્શનથી તમે તમારા કામને યોગ્ય રીતે પાર પાડી શકશો. રોકાણ સંબંધિત કામ પણ પૂર્ણ થશે. પરિવારના સભ્યો સાથે કોઈ મનોરંજન સ્થળ પર જવાનો કાર્યક્રમ પણ બનાવવામાં આવશે. જો તમે ક્યાંક રોકાણ કરવા માંગો છો તો સમય અનુકૂળ છે.
નેગેટિવ સ્પર્ધાઓ વગેરેની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ વ્યવસ્થિત રીતે અભ્યાસ કરવો જોઈએ અને નકામી પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ. જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો. નજીકના સંબંધીઓ સાથે પણ કોઈ પ્રકારનો વિવાદ થશે. વ્યાપાર ધંધાની સ્થિતિ અનુકૂળ રહે. કોઈ મહત્વપૂર્ણ કામમાં રોકાણ તમારું ભવિષ્ય સુરક્ષિત કરશે. પરંતુ ધ્યાનમાં રાખો કે કોઈ કર્મચારીના કારણે તમને મોટું નુકસાન થઈ શકે છે. સંશોધન કરી રહેલા યુવાનોને નોકરી સંબંધિત કેટલીક માહિતી મળી શકે છે. લવ, તમે પારિવારિક અને વ્યવસાયિક જીવનમાં વધુ સારો તાલમેલ અને સુમેળ જાળવી શકશો. મિત્રો સાથે ગેટ ટુગેધરનો કાર્યક્રમ પણ યોજાશે. સ્વાસ્થ્ય, વધુ પડતી દોડધામને કારણે થાક અને માથાનો દુખાવો રહેશે. લકી કલર સફેદ. Lucky number 2. દરરોજ રાશિફળ, ગ્રહ નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ રાશિફલ ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.